નમસ્કાર, મનોમંથન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઘોઘંબામાં આંબેડકર જયંતિની ભવ્ય ઉજવણી, એપીએમસીથી બિરસા મુંડા સર્કલ સુધી રેલી યોજાઈ. પંચમહાલ જિલ્લાના ઘોઘંબા તાલુકામાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની એકસો ચોત્રીસમી જન્મજયંતિને ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. ગુજરાત સહિત દેશભરમાં ઠેર ઠેર ઉજવણી કરવામાં આવી હતી. અનેક સ્થળો પર આંબેડકર જયંતિને લઈને રેલી કાઢવામાં આવી હતી. બાબા સાહેબની પ્રતિમાને ફૂલહાર કરી ઠેક ઠેકાણે શોભાયાત્રા કાઢવામાં આવી હતી, તેમજ ગરબા તથા ડીજેના તાલે લોકો ઝૂમ્યા હતા. પંચમહાલ જિલ્લાના ઘોઘંબામાં એપીએમસીમાં માર્કેટ ખાતે જાહેર સભા યોજાઈ હતી, જેમાં ભાજપ અને અન્ય પાર્ટીના નેતાઓ તેમજ દરેક સમાજના અગ્રણીઓ અને ભીમ સૈનિકો ઉપસ્થિત રહ્યા હતા. બાબા સાહેબની પ્રતિમા અને બંધારણ મૂકી રેલીનું પ્રસ્થાન થયું હતું. રેલીમાં મોટી સંખ્યામાં ભીમ સૈનિકો જોડાયા હતા. ઘોઘંબામાં નવા એપીએમસી માર્કેટથી રેલીનું પ્રસ્થાન થઈ રાજગઢ પોલીસ સ્ટેશન રોડ આગળ નીકળી હતી. ઘોઘંબા તાલુકાના મોટી સંખ્યામાં લોકો ઘોઘંબાની રેલીમાં જોડાયા હતા. ડીજે સાથે ડૉક્ટર બાબા સાહેબના ગીતો રેલીમાં ધૂમ મચાવી હતી. ભીમ સૈનિકોએ હાથમાં બાબા સાહેબના ઝંડા લઈ ડીજેના તાલે ઝૂમ્યા હતા અને મામલતદાર ફાટક પાસે સર્કલ ઉપર જનનાયક બિરસા મુંડાને ફૂલહાર પહેરાવીને પુષ્પો અર્પણ કર્યા હતા. આયોજકોએ જણાવ્યું હતું કે રેલીનો મુખ્ય હેતુ લોકોમાં સમરસતાનો મેસેજ મોકલવાનો હતો. પ્રથમ પણ રાષ્ટ્ર અને અંતિમ પણ રાષ્ટ્ર, તો રાષ્ટ્ર માટે તમામ સમાજ એકત્રિત થાય અને સમરસ રાષ્ટ્રનું નિર્માણ થાય તેવું જણાવ્યું હતું. રેલીને લઈ રાજગઢ પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવાયો હતો. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ઘોઘંબા પંથકના તમામ તમામ સમાજના અગ્રણીઓ અને લોકો હાજર રહી સમરસતાનો મેસેજ પૂરો પાડ્યો હતો. મનોમંથન ન્યૂઝ કાર્યાલય તરફથી.
સ્વતંત્ર ભારતના બંધારણના ઘડવૈયા અને ભારત રત્ન એવા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની એકસો ચોત્રીસમી જન્મજયંતિ નિમિત્તે ઘોઘંબા ખાતે એક ભવ્ય કાર્યક્રમનું આયોજન થયું. જે કાર્યક્રમમાં ઘોઘંબા સબયાર્ડ ખાતે જાહેર સભા અને જાહેર સભા બાદ રેલી સ્વરૂપે બિરસા મુંડા સર્કલ સુધી આવીને કાર્યક્રમનું સમાપન થયું. આ કાર્યક્રમમાં તમામ વર્ણના, તમામ સમાજના લોકો ભેગા થઈ અને સામાજિક સમરસતાનો એક જે સંદેશ આપ્યો છે, એ આવનારા સમયમાં આ જ રીતે આવા કાર્યક્રમો ભવ્ય રીતે થાય એનો એક શુભ સંકેત છે.
આજ રોજ ઘોઘંબા મુકામે એપીએમસીમાં એકસો ચોત્રીસમી ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર જયંતિ ઉજવવામાં આવી અને એમાં સમગ્ર સમાજ ભેગી થઈ અને ધામધૂમથી રેલી કાઢી, સભા ભરી અને સભામાં તમામને ફુલહાર કર્યા અને બાબા સાહેબનું જીવન કેવું હતું, સમાજ માટે શું કરી ગયા એ વિષય પર તમામે વક્તાઓએ વક્તવ્ય આપ્યું અને ફરી રેલી કાઢી અને બિરસા મુંડા પર ફુલહાર ચડાવી અને સભા પૂરી થઈ.
આજ રોજ બરોબર બોલો. આજ રોજ ભારતના બંધારણના ઘડવૈયા ડૉક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકરની હાલોલ ઘોઘંબા એપીએમસી, ફરી કરવું પડશે, એ હાલોલ બોલાઈ ગયું. ચાલો.